오늘은 여러분과 함께
આજે શું તમે ખુશ છો ઉપદેશ શીર્ષક સાથે
여러분 행복하십니까? 라는 주제의 말씀을 가지고 하나님 말씀 살펴보겠습니다.
હું તમારી સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરવા ઈચ્છીશ.
여러분 행복하십니까?
બધા લોકો, શું તમે ખુશ છો?
예, 그 행복의 원인이 뭡니까?
તમે કેમ ખુશ છો?
예, 어린아이들은 장난감 하나 사줘야 장난감으로 인해서 행복해하기도 하고, 또 곰돌이 인형을 하나 갖게 된다면 세상에 천하를 얻는 것 같은 이런 어떤 기쁨에 사로잡히기도 합니다.
જ્યારે તમે બાળકોને જુઓ છો તો તમે તેમને માત્ર એક રમકડાથી ખુશ કરી શકો છો. એક નાના ટેડીબેર સાથે પણ તેઓ સૌથી મોટી ખુશી અનુભવે છે.
우리 하늘 자녀들은 과연 무엇으로 이렇게 행복할까?
ત્યારે આપણને સ્વર્ગીય સંતાનોને શું આટલા ખુશ કરે છે?
이사야 선지자 예언을 보면 기뻐하는 소리와 찬송하는 소리가 시온에서는 끊이지 않는다.
યશાયાની ભવિષ્યવાણીમાં લખ્યું છે કે સિયોનમાં આનંદ અને ગાવાનો અવાજ ક્યારેય બંધ થશે નહીં.
이런 예언의 말씀을 바라보게 되면 시온 안에 기쁨과 행복에 가득 채워져 있는 이 모습을 선지자의 그 예언 속에서 확인하고 발견해 볼 수 있겠습니다.
જ્યારે આપણે ભવિષ્યવાણીને જોઈએ છીએ તો આપણે ખાતરી કરી શકીએ છીએ કે સિયોનમાં આનંદ અને ખુશી હંમેશા વહેતી રહે છે.
시온의 어떤 행복의 요소와 행복의 그 원인은 어디에 있을까?
ત્યારે સિયોનમાં ખુશીના સ્ત્રોત શું છે?
여러분도 가정에 가면 무엇으로 인해서 가정이 따뜻한가요?
શું તમારા ઘરને હાર્દિક મહેસૂસ કરાવે છે?
늘 똑같이 있는 TV, 똑같이 있는 냉장고, 똑같이 있는 가구들, 그런 것이 다 있기 때문에 그런 것으로 인해서 크게 행복하지는 않을 것입니다.
ત્યાં તે જ ટીવી, તે જ રેફ્રિજરેટર અને તે જ ફર્નિચર છે. આ એવી વસ્તુઓ નથી જે આપણને ઘરમાં ખુશી આપે છે. જ્યારે તમે તમારા ઘરમાં પ્રવેશ કરો છો તો તમને મહેસૂસ થાય છે આ જગ્યા જીવંત અને હાર્દિક છે.
집안에 들어가게 되면 집안에 사람 사는 냄새가 난다. 집안의 공기가 따뜻하다. 이럴 때 여러분 무엇으로 인해서 그 가정 안에 공기가 훈훈하고 그 따뜻함을 느낄 수가 있습니까?
તે સમયે શું ઘરને હાર્દિક અને આરામદાયક બનાવે છે?
예, 집안에 가장 중요한 요소는 어머니십니다.
સૌથી મહત્વપૂર્ણ તત્વ માતા છે.
예, 어머니가 집에 계시기 때문에 어머니가 아무 말을 하지 않아도 어머니 존재 그 자체만 하더라도 그 가정에 따뜻함과
એવું એટલે છે કેમ કે માતા ઘરે છે. ભલે તે કંઈ ન બોલે, પણ શું તે ઘરને હૂંફ, ખુશી અને પ્રેમથી નથી ભરી દેતી?
또 사랑이 넘쳐나지 않습니까? 예. 그래서 우리 인도 시온의 가족들은 항상 교회에 오면 식구들에게 묻는다고 합니다.
તેના વિશે મેં સાંભળ્યું કે ભારતમાં આપણા સિયોન પરિવારના સભ્યો હંમેશા એકબીજાને પૂછે છે, શું તમે ખુશ છો?
Are you happy? 하고 묻는데요.
તે તેમના માટે અભિવાદન બની ગયું છે.
인사처럼 그렇게 되어간다고 합니다. 여러분, 항상 저도 여러분들에게 묻고 싶습니다.
બધા લોકો, હું તમને પણ પૂછવા ઈચ્છું છું,
Are you happy?
are you happy?
하고 말이죠.
શું તમે ખરેખર ખુશ છો?
행복하신가요? 예. 예, 우리 하나님이 계셔서 행복하고 이제 곧 천국 가게 되니까 행복하고 하늘 어머니 우리와 함께 계시니까
આપણે ખુશ છીએ કેમ કે આપણે પરમેશ્વરની સાથે છીએ. આપણે જલ્દી સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરીશું. સ્વર્ગીય માતા આપણી સાથે છે અને આપણે સિયોનમાં આપણા વાલા ભાઈઓ અને બહેનો સાથે મળીને આરાધના કરી શકીએ છીએ.
또 사랑하는 형제 자매들이 함께 이 공간 안에서 이 시온에서 예배할 수 있어서 행복하고, 세상의 모든 근심 걱정, 오늘 이 안식일만으로 다 어떻게 하면 좋겠습니까?
આપણે કેટલા ખુશ છીએ? ઓછામાં ઓછું સાબાત દિવસે આપણે સંસારની બધી ચિંતાઓનું શું કરવું જોઈએ?
다 물리쳐버리고 잊어버려야 되겠습니다.
આપણે તે બધાને એક તરફ ફેંકી દેવી જોઈએ.
오늘은 오직 하나님만 생각하고 천국만 생각하고 또 우리와 함께 계시는 하늘 어머니 생각하고 하나님 주신 이 진리의 말씀에 청렴해서 말씀 안에서 또 기쁨을 발견하시고 얻으시는 그런 귀한 하루가 되셨으면 좋겠습니다.
આજે આવો આપણે માત્ર પરમેશ્વર, સ્વર્ગનું રાજ્ય અને સ્વર્ગીય માતા વિશે વિચારીએ. મને આશા છે કે તમે સત્યના વચનોનો અભ્યાસ કરશો અને પરમેશ્વરના વચનની અંદર ખુશીનો આનંદ લેશો, જેથી આજનો દિવસ એક મૂલ્યવાન દિવસ બની જશે.
이제 시온 안에서도 식구들이 많아지다가 보면 집안에서도 마찬가지가 되겠습니다만 누가 엄마의 사랑을 더 많이 받을까 해가지고 자녀들 간에 경쟁이 좀 벌어질 때가 있습니다.
જેમ જેમ સિયોનમાં સભ્યોની સંખ્યા વધે છે, તેમ ઘરની જેમ કેટલીક સમસ્યાઓ પણ ઉદ્ભવી શકે છે. ક્યારેક ક્યારેક બાળકો વચ્ચે આ વિચારીને હરીફાઈ થાય છે કે મમ્મી કોને વધારે પ્રેમ કરે છે.
엄마가 그냥 자녀들을 잘 이렇게 또 다스리기 위해서 동생들을 잘 보살피고 모두가 우애 있게 이렇게 또 지내도록 하라.
બાળકોનું સંચાલન કરવા માટે એક માતા સૌથી મોટાને કહી શકે છે, તમારા ભાઈ બહેનોની સારી રીતે સંભાળ રાખો અને ખાતરી કરો કે બધા સુમેળમાં છે.
큰아이에게 늘 이제 그런 얘기를 자주 자주 하니까 동생들이 보고 샘을 냅니다.
જોકે નાના ભાઈ બહેન ઈર્ષ્યા કરે છે.
엄마는 큰 형만 좋아해.
તેઓ વિચારે છે, માતા માત્ર મોટા ભાઈને પસંદ કરે છે, તે માત્ર તેને જ મહત્વપૂર્ણ વાતો કહે છે.
날 뭔 얘기를 해도 형하고만 얘기하지. 우리는 완전히 왕따야.
અમે સંપૂર્ણ રીતે બહાર રહી ગયા છીએ.
아이들의 마음들이 배제되고 그렇다고.
એવું કહેવામાં આવે છે કે બાળકોને એવું મહેસૂસ થાય છે.
그러나 여러분, 엄마의 마음은 어떻습니까?
જો કે શું ખરેખરમાં માતા એવું વિચારે છે?
여기 지금 엄마들이 많이 계신데요.
અહીં ઘણી માતાઓ છે અને એવું ક્યારે નથી હોતું.
절대 그렇지 않지요.
તે બધાને પ્રેમ કરે છે, કેમ કે એવી કોઈ આંગળી નથી જેને કરડવાથી દુઃખ ન થાય.
뭐 열 손가락 깨물어서 아프지 않는 손가락이 없다. 모두를 다 사랑합니다. 미국의 유명한 그 아이젠하워라는 대통령이 있었습니다.
અમેરિકામાં આઇઝનહાવર નામના એક પ્રખ્યાત રાષ્ટ્રપતિ હતા.
2차 세계대전의 영웅이었죠.
તે બીજા વિશ્વયુદ્ધના નાયક હતા.
연합군의 사령관으로서 굉장히 참 큰 활약을 했던 장군이기도 하고 대통령이기도 합니다.
તે સર્વોચ્ચ કમાન્ડર હતા અને પછીથી અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી હતી.
근데 그에게는 7명의 형제가 있었다고 합니다.
તે 7 પુત્રોમાંથી એક હતા.
동네 사람들이 또 아는 지인들이 늘 아이젠하워 대통령의 엄마에게 가서 하는 얘기가 당신은 참 아들을 참 잘 두셨습니다.
લોકો તેમની માતાને કહેતા, તમે તમારા પુત્રનો સારી રીતે ઉછેર કર્યો છે, તમે ખૂબ ખુશ હશો.
참 행복하시겠습니다.
લોકો તેમની માતાનું આ સાથે અભિવાદન કરતા, તમે આટલા સારા પુત્રનો ઉછેર કરીને ખૂબ ખુશ હશો.
참 아들을 잘 두어서 굉장히 행복하겠다는 얘기를 의뢰의 인사처럼 그렇게 아이젠하워 대통령의 엄마에게 늘 했답니다.
દર વખતે તે એક જ જવાબ આપતી, તમે કયા પુત્ર વિશે વાત કરી રહ્યા છો?
그럴 때마다 아이젠하워 대통령의 모친 거기에 대한 답으로서 어느 아들을 얘기하는 겁니까?
તેમના શબ્દોનો અર્થ હતો, મને મારા સાતેય પુત્રો પર ગર્વ છે અને તે બધાને નોંધપાત્ર માનું છું.
라고 늘 똑같은 대답을 했습니다.
તેથી મને ખાતરી નથી કે તમે કોના વિશે વાત કરી રહ્યા છો.
그 말의 의미는 나는 일곱 아들이 다 자랑스럽고 다 훌륭하게 여기고 있는데 어느 아들에 대해서 지금 얘기하는지 잘 모르겠단 말이죠.
અલબત્ત લોકો આઇઝનહાવરનો ઉલ્લેખ કરી રહ્યા હતા,
물론 이제 얘기하는 사람은 아이젠하워 장군, 아이젠하워 대통령에 대한 얘기였겠지만 엄마는 장군일 때 아이젠하워와 또 대통령이 되고 난 이후에 아이젠하워뿐만 아니라 이 아들도 내게는 소중한 아들이지만 또 자랑스러운 아들이지만 일곱 아들 모두가 다 자랑스럽단 말이에요.
પરંતુ ભલે તે એક જનરલ હોય કે રાષ્ટ્રપતિ, તેનાથી તેને કોઈ ફરક નહોતો પડતો. તેમનો અર્થ હતો, તે મારો મૂલ્યવાન પુત્ર છે અને મને તેના પર ગર્વ છે, પણ મને મારા સાતેય પુત્રો પર ગર્વ છે. એવું એટલે હતું કેમ કે તેમાંથી દરેકે પોતપોતાની ભૂમિકા નિભાવી અને પોતાનું જીવન સારી રીતે જીવ્યું.
각각의 나름대로의 역할을 하고 있고 각각 제 인생을 잘 살고 있기 때문에 부족한 아들이 있다 할지라도 그 부족한 아들마저도 엄마의 그 기억 속에 어떻습니까?
જો તેમાંથી એકમાં પણ ખામી હતી તો પણ તે તેની માતાની યાદમાં કેવો હતો? તેમણે તેને એક પુત્રના રૂપમાં યાદ કર્યો જેના પર તેમને ગર્વ છે.
다 자랑스러운 아들로 기억하더라는 것입니다. 여러분, 우리 하늘 어머니는 모든 우리 시온의 자녀들을 다 아끼시고 다 사랑하십니다.
બધા લોકો, સ્વર્ગીય માતા સિયોનના બધા બાળકોને પ્રેમ કરે છે.
네. 그 아이젠하워 대통령의 엄마가 참 지혜로운 여인 같아요.
રાષ્ટ્રપતિ આઇઝનહોવરની માતા ખૂબ જ સમજદાર સ્ત્રી જેવી લાગે છે.
주변 사람들이 그런 질문을 할 때마다 늘 대답이
જ્યારે પણ લોકોએ તે પ્રશ્ન પૂછ્યો તો તેનો જવાબ એક જ હતો,
아유, 훌륭한 아드님 두셔서 참 행복하시겠습니다.
તમે એક મહાન પુત્રને પામીને ખૂબ ખુશ હશો, તમને ખરેખરમાં ગર્વ હશે.
참으로 자랑스러우시겠습니다. 그렇게 묻는 어느 아들을 얘기하는 겁니까?
પછી તે કહેતી, તમે કયા પુત્ર વિશે વાત કરી રહ્યા છો?
<laughs> 저는 참 그 짧은 어떤 그 대답이지만 아이젠하워 대통령 그 엄마의 인격이 그 한마디에서 굉장히 많이 느껴집니다.
આ એક ટૂંકો જવાબ છે, પણ હું તે એક વાક્યમાં તેમના ચારિત્ર્યની ખૂબ ઝલક જોઈ શકું છું.
우리 하늘 어머니께서도 또 우리 하늘 아버지께서도 어떤 특정 한 사람을 아끼시고 사랑하는 것이 아니라 우리 시온의 모든 자녀들을 위해서 피 흘려 또 수고하시고 애쓰시고 지금도 끊임없이 우리를 사랑하신다는 것, 이거 잊으시면 안 되지 않습니까?
સ્વર્ગીય પિતા કે સ્વર્ગીય માતા કોઈ પણ બાળક પર બીજાથી વધારે પ્રેમ નથી કરતા. તેમણે સિયોનની સર્વ સંતાનોને માટે પોતાનું લોહી વહાવ્યું, સખત મહેનત કરી અને હવે પણ આપણને પ્રેમ કરવાનું ચાલુ રાખે છે. આપણે આ ક્યારેય ન ભૂલવું જોઈએ.
그래서 어머니께서 늘 주셨던 말씀 가운데 기억이 나는 것이요, 여러분들이 나의 전부이고 내 인생의 전부입니다.
આ રીતે મને યાદ છે જ્યારે માતાએ કહ્યું હતું, તમે મારું સર્વસ્વ છો, તમે મારા જીવનમાં સર્વસ્વ છો.
거기에는 어떤 특정인 한 사람만을 얘기하는 것이 아닙니다.
આ માત્ર એક વિશિષ્ટ બાળકને સંદર્ભિત નથી કરતું, તે આપણા બધાને, સિયોનના બધા સભ્યોને પ્રેમ કરે છે.
모두 우리 시온의 가족들 다 아끼시고 사랑하십니다. 네. 아이젠하워 한 사람만 한 사람으로 인해서 엄마가 자랑스러워하고 기뻐하고 자부심을 갖는 것이 아니라 잘하는 자녀, 부족한 자녀, 좀 뭔가 1% 모자라는 자녀, 하나님의 자녀라면 그 시온 안에 들어온 모든 자녀가 어머니에게 있어서는 다 자랑거리입니다.
તે માત્ર એકલા આઇઝનહોવર જ નહીં, પરંતુ તે પુત્ર પણ હતો જે ઉત્કૃષ્ટ હતો અને તે પુત્ર જેમાં ખામીઓ હતી, જેનાથી તેમની માતાને ગર્વ અને ખુશી છે. સ્વર્ગીય માતાને તે બધા બાળકો પર ગર્વ છે જે સિયોનમાં આવ્યા છે.
이 사람은 설교를 잘해서 자랑스럽고, 저 사람은 전도를 잘해서 자랑스럽고, 또 다른 사람은 자기 죄를 올바르게 깨닫고 회개하는 삶을 살아서 자랑스럽고, 참 자랑의 종류도 다양하신 것 같습니다.
આપણામાંથી દરેક તેમને ગર્વ મહેસૂસ કરાવે છે. એક સભ્ય ઉપદેશમાં સારો હોવાના દ્વારા, બીજો સુવાર્તા પ્રચાર કરવામાં સારો હોવાના દ્વારા અને બીજો પસ્તાવાનું જીવન જીવવાના દ્વારા. કારણો અલગ અલગ હોય છે.
예, 그래서 오늘 이 순간부터는 어린아이 같은 생각은 그만합시다.
તેથી આ ક્ષણથી આવો આપણે બાલિશ વિચારોને ફેંકી દઈએ.
예, 죄 짓고 이 땅에 내놓은 우리 시온의 자녀 모두를 아끼시고 사랑하시는 아버지시요 우리 어머니시라는 것을 아셔야 되지 않습니까?
શું આપણે આ ન સમજવું જોઈએ કે પિતા અને માતા સિયોનના બધા બાળકોને પ્રેમ કરે છે જેમને આ પૃથ્વી પર ફેંકી દેવામાં આવ્યા હતા?
બાઇબલમાં હોશેની પુસ્તકમાં લખ્યું છે, યહોવાનું જ્ઞાન પ્રાપ્ત કરવાને ખંતથી મહેનત કરીએ.
성경에 보면 하나님을 힘써하라는 말씀이 있지 않습니까? 예, 우리 가운데
આપણે પરમેશ્વરને જાણવા માટે દરેક શક્ય પ્રયત્ન કરવો જોઈએ.
힘써 하는 부분도 아셔야 되겠습니다.
જે માતા પિતા છે તેઓ સમજી શકશે.
여러분도 다 자녀를 두고 부모님 할 거예요. 첫째도 사랑하고 둘째도 사랑하고 셋째도 사랑하고 열째도 사랑하는데 자녀들의 눈에는 그렇게 안 보입니다.
તમે પ્રથમથી 10મા સુધી તમારા બધા બાળકોને પ્રેમ કરો છો, પરંતુ એવું લાગે છે કે બાળકો તેને તે રીતે નથી જોતા. મમ્મી માત્ર મોટી બહેનને પ્રેમ કરે છે જે પોતાના અભ્યાસમાં સારું કરે છે.
공부 잘하는 언니만
મમ્મી માત્ર મોટા ભાઈને પ્રેમ કરે છે જે ઉચ્ચ હોદ્દો ધરાવે છે.
높은 관직에 있는 오빠만 좋아해요.
એવું ક્યારેય નથી હોતું.
그게 아닙니다. 어느 부모라도 절대 높은 자리에 있고 공부 잘하는 형제만 이뻐하지 않습니다.
કોઈ પણ માતા પિતા ઉચ્ચ હોદ્દા પર હોવાના કારણે અથવા અભ્યાસમાં સારું કરવાના કારણે એક બાળકને બીજાથી વધારે પ્રેમ નથી કરતા.
모두를 다 부모는 이미 자녀로서 태어났다고 하면 그 순간부터 다 사랑하고 아낍니다.
માતા પિતા તેમના બધા બાળકોને જન્મ્યાની ક્ષણથી જ પ્રેમ કરે છે.
그러니까 뭐 누구보다 내가 조금 더 사랑받는 것 같아 이런 생각은 오늘 다 버리셔야 됩니다.
તેથી આજે તમારે આ વિચારને ફેંકી દેવો જોઈએ, હું તે સભ્ય કરતાં થોડો ઓછો પ્રેમ પ્રાપ્ત કરું છું. આવો આપણે 1 યોહાનની પુસ્તક અધ્યાય 4 દ્વારા પરમેશ્વરના પ્રેમને સમજીએ.
요한일서 우리 4장을 통해서 하나님의 사랑을 한번 찾아보도록 하겠습니다.
1 યોહાન અધ્યાય 4.
요한일서 4장입니다. 요한일서 4장 7절의 말씀
આવો આપણે 1 યોહાન અધ્યાય 4 વચન 7 પર એક નજર કરીએ. 1 યોહાન અધ્યાય 4 વચન 7.
요한일서 4장 7절의 말씀 보시면 사랑하는 자들아 우리가 서로 사랑하자.
વાલાઓ, આપણે એકબીજા પર પ્રેમ રાખીએ, કેમ કે પ્રેમ ઈશ્વરથી છે અને જે પ્રેમ કરે છે તે દરેક ઈશ્વરથી જન્મેલો છે અને ઈશ્વરને ઓળખે છે.
사랑은 하나님께 속한 것이니 사랑하는 자마다 하나님께서 나서 하나님을 알고 사랑하지 아니하는 자는 하나님을 알지 못하나니 이는 하나님은 사랑이심이라.
જે પ્રેમ કરતો નથી તે ઈશ્વરને ઓળખતો નથી, કેમ કે ઈશ્વર પ્રેમ છે. ઈશ્વરે પોતાના એકના એક પુત્રને જગતમાં મોકલ્યા કે આપણે તેમનાથી જીવીએ, એ પરથી આપણા પર ઈશ્વરનો પ્રેમ પ્રગટ થયો.
하나님의 사랑이 우리에게 이렇게 나타난 바 되었으니 하나님이 자기의 독생자를 세상에 보내심은 저로 말미암아 우리를 살리려 하심이니
આપણે ઈશ્વર પર પ્રેમ રાખ્યો એમાં પ્રેમ નહીં, પણ તેમણે આપણા પર પ્રેમ રાખ્યો અને પોતાના પુત્રને આપણા પાપનું પ્રાયશ્ચિત થવા માટે મોકલ્યા, એમાં પ્રેમ છે.
사랑은 여기 있으니 우리가 하나님을 사랑한 것이 아니요 오직 하나님이 우리를 사랑하사 우리 죄를 위하여 화목제로 그 아들을 보내셨습니다.
વાલાઓ, જો ઈશ્વરે આપણા પર એવો પ્રેમ રાખ્યો તો આપણે પણ
사랑하는 자들아, 하나님이 이같이 우리를 사랑하셨으니
શું કરવું જોઈએ?
우리도 서로 사랑하는 것이 어떠하다고요?
એકબીજા પર પ્રેમ રાખવો જોઈએ.
마땅한 일이라고 했습니다. 아버지 어머니께서는 끊임없이 우리에게
સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતા આપણને નિરંતર પ્રેમ કરે છે.
한 개인 또 한 사람에 대해서 거기에만 사랑을 쏟는 것이 아닙니다.
તેઓ માત્ર એક સભ્યને પ્રેમ નથી કરતા.
전부를 위해서 십자가의 피를 흘리시고
પરમેશ્વરે બધાના માટે ક્રોસ પર તેમનું લોહી વહેવડાવ્યું.
열 손가락이 있다면 그 지체 중에 어느 한 손가락 하나님께서 싫어하시는 손가락이 없습니다.
જો 10 આંગળીઓ છે તો એક પણ આંગળી એવી નથી જે પરમેશ્વરને પસંદ ન હોય. જ્યારે આપણે વિચારીએ છીએ કે પરમેશ્વરને આપણા બધાની જરૂર છે,
다 필요로 하시고 다 아끼시고 다 은혜를 내려주신다는 것을 생각할 때 우리는 항상 하나님 사랑을 베풀고 사랑 안에서 항상 또 자라나고 양육받는 우리 모두가 꼭 되셔야 되겠고요.
તે આપણા બધા પર પ્રેમ કરે છે, અને આપણા બધા પર તેમની કૃપા કરે છે, તો આપણે હંમેશા આપણા હૃદયમાં પરમેશ્વરના પ્રેમને સ્વીકાર કરવો જોઈએ અને તે પ્રેમમાં વધવું જોઈએ.
아버지와 이렇게 사랑해서 이 땅까지 육체에 쓰셨구나.
આપણે વિચારવું જોઈએ, પિતા અને માતા આપણા પર એટલો પ્રેમ કરે છે કે તેઓ આ પૃથ્વી પર શરીરમાં આવ્યા છે.
웬만한 우리 하늘 죄인들을 위해서 우리가 짊어져야 될 십자가의 죄짐도 이렇게 마다하지 않고 짊어져 주셨구나.
તેઓ ક્રોસનો બોજ ઉઠાવવામાં અચકાયા નહીં, જેને આપણે સ્વર્ગીય પાપીઓએ ઉઠાવવો જોઈતો હતો.
그렇다면 뭐 다른 것 더 볼 것 없습니다.
પછી બીજી કોઈ બાબત પર ધ્યાન આપવાની જરૂર નથી.
우리 대신해서 목숨 또 하늘의 영광도
તેમણે આપણા માટે સ્વર્ગનું ગૌરવ છોડી દીધું. આખા બ્રહ્માંડના ના પાડવા છતાં પરમેશ્વર આ પૃથ્વી પર આવ્યા.
온 우주의 만류에도 이 땅까지 친히 오셔서 천사를 대신 보내실 수도 있겠구만.
તે એક સ્વર્ગદૂત મોકલી શકતા હતા,
직접 이 땅까지 오셔서 대속의 희생제물이 되어주시고 우리 자신을 위해서 피 흘려주시고 우리가 겪어야 될 모든 고난과 고통을 이렇게 친히 감당해 주셨다는 이 사실만으로 나를 얼마나 아끼시고 사랑하시는가 이해할 수 있는 우리가 되어야 되겠습니다.
પરંતુ તેમણે આપણા માટે પોતાનું લોહી વહેવડાવતા અને બધા દુઃખોને સહન કરતા પ્રાયશ્ચિત માટે બલિદાન થવા માટે આ પૃથ્વી પર આવવાનું પસંદ કર્યું. માત્ર આ તથ્યથી આપણે સમજવું જોઈએ કે પરમેશ્વર આપણને કેટલો પ્રેમ કરે છે.
이제는 우리가 어린아이가 아니라 장성한 자가 되어서 아버지의 그 마음을, 어머니의 그 희생을 헤아릴 줄 아는 그런 우리 모두가 되어야 되겠죠.
હવે આપણે પરિપક્વ બનવું જોઈએ, જે પિતાના હૃદય અને માતાના બલિદાનને સમજી શકે છે. ખરું ને?
그래서 요한일서 4장을 통해서 하나님께서 이처럼 우리를 사랑하셨다는 표현을 11절에서 주고 계십니다.
એટલે 1 યોહાનની પુસ્તક અધ્યાય 4 વચન 11માં કહેવામાં આવ્યું છે, ઈશ્વરે આપણા પર એવો પ્રેમ રાખ્યો. આવો આપણે તેના પર એકવાર ફરી એક નજર કરીએ.
한 번 더 살펴볼게요.
આવો આપણે વચન 11 પર એક નજર કરીએ.
11절에 가르친 보시면 사랑하는 자들아, 하나님이 이같이 우리를 사랑하셨은즉 우리도 서로 사랑하는 것이 마땅하니라.
વાલાઓ, જો ઈશ્વરે આપણા પર એવો પ્રેમ રાખ્યો તો આપણે પણ શું કરવું જોઈએ? એકબીજા પર પ્રેમ રાખવો જોઈએ.
어느 때나 하나님을 본 사람이 없으되 만일 우리가 서로 사랑하면 하나님이 우리 안에 거하시고 그의 사랑이 우리 안에 온전히 이루나니 그의 성령을 우리에게 주심으로 우리가 그 안에 거하고 그가 우리 안에 거하시는 줄을 아노니라.
કોઈએ ઈશ્વરને કદી જોયો નથી. જો આપણે એકબીજા પર પ્રેમ રાખીએ તો ઈશ્વર આપણામાં રહે છે ને તેમનો પ્રેમ આપણામાં સંપૂર્ણ થયેલો છે. આપણે તેમનામાં રહીએ છીએ ને તે આપણામાં રહે છે. તે પરથી આપણે જાણીએ છીએ કે તેમણે પોતાના પવિત્ર આત્માનું દાન આપણને આપ્યું છે.
아버지가 아들을 세상에 구주로 보내신 것을 우리가 보았고 증거하노니.
અમે જોયું છે ને સાક્ષી પૂરીએ છીએ કે પિતાએ પુત્રને જગતના તારનાર થવા મોકલ્યા છે.
15절입니다.
વચન 15, ઈસુ ઈશ્વરના પુત્ર છે એવું જે કોઈ કબૂલ કરે છે તેનામાં ઈશ્વર રહે છે તથા તે ઈશ્વરમાં રહે છે.
누구든지 예수를 하나님의 아들이라 시인하면 하나님이 저 안에 거하시고 저도 하나님 안에 거하느니라. 하나님이 우리를 사랑하시는 사랑을 우리가 알고 믿었노니 하나님은 사랑이시니 사랑 안에 거하는 자는 하나님 안에 거하고 하나님도 그 안에 거하시나니
ઈશ્વરનો જે પ્રેમ આપણા પ્રત્યે છે તે આપણે જાણીએ છીએ અને આપણે તે પર વિશ્વાસ કર્યો છે. ઈશ્વર પ્રેમ છે અને જે પ્રેમમાં રહે છે તે ઈશ્વરમાં ને ઈશ્વર તેનામાં રહે છે.
이로써 사랑이 우리에게 온전히 이룬 것은 우리로 심판날에 담대함을 가지게 하려 함이라.
એથી આપણામાં પ્રેમ સંપૂર્ણ થયો છે કે ન્યાયકાળે આપણને હિંમત રહે, કેમ કે જેવા તે છે તેવા આપણે આ જગતમાં છીએ.
주의 어떠하심과 같이 우리도 세상에 그러하니라.
પ્રેમમાં ભય નથી, પણ પૂરો પ્રેમ ભયને દૂર કરે છે, કેમ કે ભયમાં શિક્ષા છે અને જે ભયભીત છે તે પ્રેમમાં સંપૂર્ણ થયેલો નથી.
사랑 안에 두려움이 없고 온전한 사랑이 두려움을 내어 두려움에는 형벌이 있으니 두려워하는 자는 사랑 안에 온전히 이루지 못하였나니라.
આ લખ્યું છે, આપણે પ્રેમ રાખીએ છીએ કેમ કે પ્રથમ તેમણે આપણા પર પ્રેમ રાખ્યો.
우리가 사랑함은 그가 먼저 우리를 사랑했다고 했죠. 예, 첫째도 둘째도 셋째도 넷째도 열째도 다 하나님의 사랑 안에 있습니다.
પહેલી, બીજી, ત્રીજી અને 10મી સંતાન બધા પરમેશ્વરના પ્રેમમાં નિવાસ કરે છે.
예. 자식이 이렇게 대면을 못한다고 해서 사랑 밖에 제외되어 있는 그런 자녀는 아무도 없습니다.
જેમ એક પણ બાળક તેના માતા પિતાના પ્રેમથી માત્ર એટલા માટે બાકાત નથી રહેતું કેમ કે તેઓ તેમને વારંવાર નથી જોતા, તેમ આપણે બધા પરમેશ્વરના પ્રેમમાં છીએ.
모두가 다 사랑 안에 있다는 것 꼭히 명심을 해야 되겠죠. 예. 19절의 말씀 봅니다.
આવો આપણે વચન 19 જોઈએ.
우리가 사랑함은 그가 먼저 우리를 사랑하셨습니다.
આપણે પ્રેમ રાખીએ છીએ કેમ કે પ્રથમ તેમણે આપણા પર પ્રેમ રાખ્યો. જો કોઈ કહે, હું ઈશ્વર પર પ્રેમ રાખું છું, પણ તે પોતાના ભાઈ પર દ્વેષ રાખે છે, તો તે જુઠ્ઠો છે.
누구든지 하나님을 사랑하노라 하고 형제를 미워하면 이는 거짓말하는 자요, 보는 바 그 형제를 사랑치 아니하는 자는 보지 못하는 바 하나님을 사랑할 수 없느니라.
કેમ કે પોતાનો ભાઈ જેને તેણે જોયો છે તેના પર જો તે પ્રેમ રાખતો નથી, તો ઈશ્વર જેમને તેણે જોયો નથી તેમના પર તે પ્રેમ રાખી શકતો નથી.
우리가 이 계명을 주께 받았나니 하나님을 사랑하는 자는 또한 그 형제를 사랑할지니라.
જે ઈશ્વર પર પ્રેમ રાખે છે તેણે પોતાના ભાઈ ઉપર પણ પ્રેમ રાખવો જોઈએ, એવી આજ્ઞા તેમના તરફથી આપણને મળી છે. આપણે આ મનમાં રાખવું જોઈએ કે સાબ્બાથ દિવસ અને પાસ્ખા જેવી પરમેશ્વરની આજ્ઞાઓમાં ભાઈચારાના પ્રેમ વિશે આજ્ઞા પણ છે.
하나님의 많은 계명 가운데 유월절 계명, 안식일 계명, 형제 사랑에 대한 계명도 있다는 것 꼭 명심하셔서 참으로 시온에 오게 되면 Are you happy 하면 모두가 그냥 버릇적인 답을 yes라고 이렇게만 얘기하기보다도 하나님께서 주신 이 사랑의 계명을 온전히 또 실천할 수 있는 그런 자녀들 꼭 되셨습니다.
જ્યારે આપણે સિયોનમાં આવીએ છીએ અને કોઈ પૂછે છે, શું તમે ખુશ છો? આપણે આદતથી હા કહીને જવાબ ન આપવો જોઈએ. તેના બદલે સ્વર્ગીય સંતાન તરીકે આવો આપણે પ્રેમની આજ્ઞાનું પાલન કરીએ અને વિશ્વના બધા લોકોને પિતા અને માતાનો પ્રેમ પહોંચાડીએ.
이 세상 모든 사람들에게도 아버지 어머니께서 베풀어 주신 그 사랑을 그대로 또 전하시고, 가정에서는 가족의 일원들에게, 또 교회에서는 교회 구성원으로서, 사회에서는 또 사회인원으로서, 어디에서라도 하나님의 자녀들 사랑으로서 부각되어야 됩니다.
મને આશા છે કે પરમેશ્વરના બાળકો પ્રેમના રૂપમાં અલગ દેખાશે, ભલે તે પરિવાર સાથે હોય, ચર્ચમાં હોય, અન્ય સભ્યોની સાથે હોય અથવા સમાજમાં બીજાઓની સાથે હોય.
왜냐하면 사랑이라고 하는 이와 같은 그 마음은 전부 하나님에게서부터 오는 것이라고 했습니다.
એવું એટલે છે કેમ કે પ્રેમ પરમેશ્વરથી આવે છે.
예.
ત્યારે દરેક સમયે પ્રેમનું હૃદય હોવું એ જીવિત પુરાવો છે કે પરમેશ્વર હંમેશા આપણી સાથે છે, ખરું ને?
그렇다면 우리가 사랑의 그 마음을 늘 갖는다는 것은 늘 하나님이 우리와 함께 하신다는 하나의 산 증거 아니겠습니까? 예. 사랑으로 형제 자매들을, 사랑으로 내 가족들을, 사랑으로 내 직장 동료들을, 사랑으로 내 친구들을, 내 주위의 지인들을 이와 같이 대하여서 정말 시온이 내 집 같고 시온의 밥은 내 집밥보다도 더 맛있는 시온의 공기가 세상 공기보다도 더 따뜻하고 온화할 수 있는, 왜냐하면 여기에는 아버지가 계시고 어머니가 계시고 사랑하는 형제들이 있고 사랑하는 자매가 있는 그런 공간 아니겠습니까?
આવો આપણે આપણી આજુબાજુની દરેક વ્યક્તિની સાથે પ્રેમ વહેંચીએ. સ્વર્ગીય ભાઈઓ અને બહેનો, પરિવારના સભ્યો, સહકાર્યકરો, મિત્રો અને પરિચિતોની સાથે. માત્ર ત્યારે જ આપણે સિયોનને ઘર જેવું મહેસૂસ કરાવી શકીએ છીએ, જેમાં ઘરે બનાવેલા ભોજનથી વધારે સ્વાદિષ્ટ ભોજન અને વિશ્વની સરખામણીમાં વાતાવરણ વધારે ગરમ અને સુખદ હશે. શું એવું એટલા માટે નથી કે અહીં આપણી પાસે પિતા અને માતા અને વહાલા ભાઈઓ અને બહેનો છે?
예. 이 안에서 아버지 어머니의 그 사랑 가운데 날마다 또 장성할 수 있는 그런 우리 시온의 모든 자녀가 꼭 되셔야 되겠습니다.
સિયોનની બધી સંતાનોએ પિતા અને માતાના પ્રેમમાં દરરોજ વધવું જોઈએ.
예. 그래서 하나님께서는 사랑에 대한 증거를 이와 같이 허락해 주셨고요.
આ રીતે પરમેશ્વરે આપણને પ્રેમ વિશે સાક્ષી આપી છે. આવો આપણે 1 કોરિન્થીઓની પુસ્તક અધ્યાય 13 પર જઈએ.
고린도전서 우리 13장
આવો આપણે 1 કરિંથીઓ અધ્યાય 13 વચન 1 જોઈએ.
고린도전서 13장 1절의 말씀 보겠습니다.
અધ્યાય 13 વચન 1.
13장 1절에 내가 사람의 언어와 천사의 말을 할지라도 사랑이 없으면 소리나는 소리와 울리는 쟁반과 같으니 내가 예언하는 능력에서 모든 비밀과 모든 지식을 알고 또 산을 옮길 만한 믿음이 있을지라도 사랑이 없으면 어떠하다고요?
જો કે હું માણસોની તથા દૂતોની પણ ભાષાઓ બોલું, પણ મારામાં પ્રેમ ન હોય તો રણકારો કરનાર પિત્તળ કે ઝમકાર કરનાર ઝાંઝના જેવો હું થયો છું. જો કે મને પ્રબોધ કરવાનું દાન હોય અને હું સર્વ મર્મો તથા સર્વ વિદ્યા જાણતો હોઉં અને જો હું પર્વતોને પણ ખસેડી શકું એવો મને પૂરો વિશ્વાસ હોય, પણ મારામાં પ્રેમ ન હોય તો હું શું છું?
아무것도 아니라고 했습니다.
હું કંઈ નથી.
사랑이 없는 가운데 이루어지는 믿음, 사랑이 없는 가운데 이루어지는 어떤 신앙 행위, 그것은 아무 의미가 없는 것이라고 했습니다.
પ્રેમ વિનાનો વિશ્વાસ કે પ્રેમ વિના કરવામાં આવતી કોઈ પણ સુવાર્તા પ્રવૃત્તિ અર્થહીન છે.
3절의 말씀 보시면 내가 내게 있는 모든 것으로 구제하고 또 내 몸을 불사르게 내어줄지라도 사랑이 없으면 내게 아무 유익이 없느니라 하고 했습니다.
આવો આપણે વચન 3 પર એક નજર કરીએ. જો કે હું દરિદ્રોનું પોષણ કરવા માટે મારી સર્વ સંપત્તિ આપી દઉં અને જો હું મારું શરીર અગ્નિને સોંપું, પણ મારામાં પ્રેમ ન હોય તો મને કશો લાભ નથી.
사랑 없이 진행되는 일에는 유익의 것이 없다라고 성경은 분명히 우리에게 말하고 있습니다.
બાઇબલ કહે છે કે પ્રેમ વિના જે કરવામાં આવે છે તે અર્થહીન છે. આવો આપણે વચન 4 જોઈએ.
4절의 말씀 보시면 사랑은 오래 참고, 사랑은 온유하고, 사랑은 투기하는 자가 되지 않고, 사랑은 자랑하지 않고, 사랑은 교만하지 않고,
પ્રેમ સહનશીલ તથા પરોપકારી છે. પ્રેમ અદેખાઈ કરતો નથી. પ્રેમ આપવડાઈ કરતો નથી. ફૂલાઈ જતો નથી. અયોગ્ય રીતે વર્તતો નથી.
사랑은 무례히 여기지 아니하고, 또 자기의 유익을 보지 아니하고, 사랑은 소문내지 아니하고, 사랑은 악한 것을 생각지 아니하고, 사랑은 불의를 기뻐하지 않고, 사랑은 진리와 함께 기뻐하고, 사랑은 모든 것을 참고, 사랑은 모든 것을 믿고, 사랑은 모든 것을 바라고, 사랑은 모든 것을 견딥니다.
પોતાનું જ હિત જોતો નથી. ખીજવાતો નથી. અપકારને લેખવતો નથી. અન્યાયમાં હરખાતો નથી, પણ સત્યમાં હરખાય છે. બધું ખમે છે, બધું ખરું માને છે, બધાની આશા રાખે છે, બધું સહન કરે છે. આવો આપણે વચન 8 જોઈએ.
8절의 말씀 보시면 사랑은 언제까지든지 떨어지지 아니하고, 예언도 폐하고, 방언도 그치고, 지식도 폐하고,
પ્રેમ કદી ખૂટતો નથી, પણ ભવિષ્ય ભાખવાનું દાન હોય તો તે લોપ થશે, ભાષાઓ હોય તો તેઓનો અંત આવશે, વિદ્યા હોય તો તે જતી રહેશે.
우리가 부분적으로 알고 부분적으로 예언하니 온전한 것이 올 때에는 부분적으로 하던 것이 폐하리라.
કેમ કે આપણું જ્ઞાન અપૂર્ણ છે અને આપણે અપૂર્ણ પ્રબોધ કરીએ છીએ. પણ જ્યારે સંપૂર્ણતા આવશે ત્યારે અપૂર્ણતા જતી રહેશે.
내가 어렸을 때에는 말하는 것이 어린아이와 같고, 깨닫는 것이 어린아이와 같고, 생각하는 것이 어린아이와 같다가 장성한 사람이 되어서는 어린아이의 일을 버렸느니라.
જ્યારે હું બાળક હતો ત્યારે બાળકની જેમ બોલતો હતો, બાળકની જેમ વિચારતો હતો, બાળકની જેમ સમજતો હતો. પણ હવે મોટો થયા પછી મેં બાળકની વાતો મૂકી દીધી છે.
우리가 이제는 거울로 보는 것 같이 희미하나 그때는 얼굴과 얼굴을 대하여 볼 것이요, 이제는 내가 부분적으로 알아 그때는 주께서 나를 아신 것 같이 내가 온전히 알리라.
કેમ કે હમણાં આપણે જાણે કે દર્પણમાં ઝાંખું ઝાંખું જોઈએ છીએ, પણ ત્યારે નજરો નજર જોઈશું. હમણાં હું અપૂર્ણ જાણું છું, પણ ત્યારે જેમ મને ઈશ્વર પૂર્ણ રીતે જાણે છે તેમ હું પૂર્ણ રીતે જાણીશ.
그런즉 믿음, 소망, 사랑 이 세 가지는 항상 있을 것인데 그 중에 제일은 사랑이라.
હવે વિશ્વાસ, આશા તથા પ્રેમ એ ત્રણેય ટકી રહે છે, પણ તેઓમાં પ્રેમ શ્રેષ્ઠ છે.
네. 여러분들이 특히 이 시온 안에는 사랑이 넘쳐야 됩니다.
બધા લોકો સિયોનમાં પ્રેમ વહેવો જોઈએ.
배려가 있어야 되고 서로 또 용서가 있어야 되고 아버지 어머니 그 마음이 시온 안에 항상 녹아 있어야 되겠습니다.
આપણે એકબીજા પ્રત્યે વિચારશીલ અને ક્ષમાશીલ હોવું જોઈએ અને પિતા અને માતાનું હૃદય હંમેશા સિયોનમાં હોવું જોઈએ.
예.
એવું કહેવામાં આવે છે કે લોકો જેમને જુએ છે તેમની સમાન હોય છે.
사람은 누구든지 자신이 바라보는 사람을 닮게 되어 있다고 합니다. 야구를 좋아하는 사람들은 훌륭한 야구 선수, 자기의 어떤 롤모델이 분명히 있습니다.
જે લોકો બેઝબોલને પસંદ કરે છે તેમની પાસે તેમના આદર્શ તરીકે એક ઉત્તમ બેઝબોલ ખેલાડી છે.
또 축구를 좋아하는 사람은 축구의 훌륭한 롤모델이 있습니다.
જે લોકો ફૂટબોલને પસંદ કરે છે તેમની પાસે તેમના આદર્શ તરીકે એક મહાન ફૂટબોલ ખેલાડી છે.
그들을 바라보면서 그들이 하는 기술, 장점들 이런 것을 익히기 위해서 노력들을 하다가 보면 어느새 자기도 알지 못하는 가운데 그렇게 변화되어 있습니다.
તેમની તકનીકોનું અવલોકન કરીને અને તેમાં નિપુણતા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીને લોકો તે પ્રમાણે તે રીતે બદલાય છે જેનો તેમને ખ્યાલ નથી હોતો.
그래서 사람은 누구든 자기가 바라보는 사람을 닮게 되어 있고 그렇게 변화가 이루어져 가는 것이 우리 사람의 인생이라고 합니다.
તેથી એવું કહેવામાં આવે છે કે દરેક વ્યક્તિ તેની સમાન હોય છે જેને તે જુએ છે. તેથી આપણે હંમેશા પરમેશ્વરને જોવા જોઈએ.
우리는 언제나 하나님을 바라보게 되어 있습니다.
જ્યારે આપણે સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાના જીવન અને તેમણે આપણા માટે સહન કર્યા બલિદાન અને દુઃખના માર્ગ પર વિચાર કરીએ છીએ,
아버지가 어떠하시고 어머니가 어떠한 삶을 사셨는지, 우리 자녀들을 위해서 어떤 희생과 고난의 길을 걸어가셨는지를 생각한다면 고린도전서 13장에 나오는 이 모든 내용도 우리 시온 안에서 항상 자연스럽게 이루어질 수 있는 내용 아니겠습니까?
તો શું 1 કરિંથીઓ અધ્યાય 13માં દર્શાવેલું બધું જ સિયોનમાં સ્વાભાવિક રૂપથી પૂરું નહીં થાય? આપણે સદા આનંદ કરી શકીએ છીએ, નિત્ય પ્રાર્થના કરી શકીએ છીએ, દરેક સંજોગમાં આભાર સ્તુતિ કરી શકીએ છીએ અને એકબીજાનો વિચાર કરી શકીએ છીએ.
항상 기뻐하고 쉬지 않고 기도하고 범사에 또 감사하고 서로에게 배려할 줄도 알고, 너가 좌우면 내가 우하고 네가 우하면 내가 좌우하겠다.
આપણે ઇબ્રાહિમ જેવો પ્રેમ રાખવો જોઈએ, જેણે કહ્યું, જો તું ડાબી બાજુ પસંદ કરશે તો હું જમણી બાજુ પસંદ કરીશ, જો તું જમણી બાજુ પસંદ કરશે તો હું ડાબી બાજુ પસંદ કરીશ.
그 아브라함의 그 사랑의 그 마음과 같이 자신이 더 높은 그 위치에 있음에도 그 조카에게 우위 선택의 먼저 이렇게 양보했던 이런 마음들이 하나님께서 이 시온 안에서 우리가 가져야 될 본성이라고 이렇게 일깨워주고 계십니다.
ભલે તે ઊંચા હોદ્દા પર હતો, પણ તેને તેના ભત્રીજા લોતને પહેલી પસંદગી કરવા દીધી. પરમેશ્વર આપણને યાદ અપાવે છે કે સિયોનમાં આપણો આવો સ્વભાવ હોવો જોઈએ.
영원한 천국이 날로 날로 우리에게 가까워지고 있습니다.
સ્વર્ગનું અનંત રાજ્ય દિન પ્રતિદિન નજીક આવી રહ્યું છે.
이스라엘의 그 전쟁과 팔레스타인의 전쟁, 또 러시아의 전쟁과 우크라이나의 전쟁, 또 곳곳에서 일어나고 있는 지진, 각종 기후재난들, 수많은 일들이 우리 주위에서 일어나는 것을 바라볼 때 성경에 예언된 모든 예언 그대로 하나님께서 이제 이 땅을 심판하실 심판의 날이 점점 가까워지고 있다는 것이 느껴지고 천국이 가까이 다가오고 있다는 사실이 느껴지고 있는 가운데 있습니다.
ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે અને રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ છે. વિવિધ આબોહવા આપત્તિઓની સાથે સાથે ધરતીકંપ પણ અહીંયા અને ત્યાં થઈ રહ્યા છે. જ્યારે આપણે આપણી આજુબાજુ બની રહેલી ઘટનાઓને જોઈએ છીએ તો આ સ્પષ્ટ દેખાય છે કે તે દિવસ જ્યારે પરમેશ્વર આ પૃથ્વીનો ન્યાય કરશે, જેમ બાઇબલમાં ભવિષ્યવાણી કરવામાં આવી છે, નજીક આવી રહ્યો છે અને સ્વર્ગનું રાજ્ય નજીક આવી રહ્યું છે.
우리 모두가 그렇게 느낀다면 이제 우리 시온도 우리 하나님께서 시온에는 언제나 기쁜 소리와 찬송하는 소리가 끊이지 않더라 하신 이 예언도 이제 이루고 천국 가야 안 되겠습니까?
જો આપણે બધા એવું મહેસૂસ કરીએ છીએ, તો શું આપણે આ ભવિષ્યવાણીને પૂરી ન કરવી જોઈએ કે સિયોનમાં હંમેશા આનંદ અને ગાવાનો અવાજ હશે અને પછી સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ ન કરવો જોઈએ?
네. 그러려면 이 시온이 어떤 곳인가를 항상 우리가 기억을 해야 되겠습니다.
આ પ્રાપ્ત કરવા માટે આપણે યાદ રાખવું જોઈએ કે સિયોન કેવું સ્થાન છે.
아버지가 계시고 어머니가 계시고 나를 위해서 십자가의 그 고통도 아픔도 마다하지 아니하신 우리 부모님이 계신 우리 집이다.
આ આપણું ઘર છે જ્યાં પિતા અને માતા છે અને આપણા માતા પિતા આપણા માટે ક્રોસનું દર્દ સહન કરવા માટે અચકાયા નહીં.
하나님의 집이다.
આ પરમેશ્વરનું ઘર છે.
이렇게 늘 여길 줄 알게 된다면 우리가 언제나 Are you happy 하고 누가 물으면 Yes, I am 쉽게 이렇게 얘기 나갈 수 있는 그런 이제 우리 시온이 언제라도 돼야 되지 않겠습니까?
જો આપણી પાસે આ સમજ છે તો જ્યારે પણ કોઈ પૂછે, શું તમે ખુશ છો? આપણે સરળતાથી જવાબ આપીશું, હા, હું ખુશ છું. શું સિયોનને આ રીતે ન હોવું જોઈએ?
아이젠하워 대통령의 엄마의 얘기처럼 우리 어머니는 한 사람에 대한 어떤 사랑만 주지 않습니다.
રાષ્ટ્રપતિ આઇઝનહોવરની માતાની વાર્તાની જેમ સ્વર્ગીય માતા માત્ર એક સભ્યને પ્રેમ નથી આપતી,
모두를 사랑하시고 골고루 사랑하시고 다툼없이 사랑하시고 그런 점을 꼭 명심하셔서 훌륭한 아드님 두셔서 참 자랑스럽겠습니다 하고 누군가가 어머님께 그렇게 얘기를 하시게 된다면 우리 하늘 어머니께서도 틀림없이 그런 답을 주실 것입니다.
તે બધાને પ્રેમ કરે છે. કૃપયા ધ્યાનમાં રાખો કે તે બધાને એક સમાન રીતે પ્રેમ કરે છે. જો કોઈ સ્વર્ગીય માતાને કહે, તમને આટલો મહાન પુત્ર હોવા પર ખૂબ ગર્વ હશે, તો તે ચોક્કસપણે તે જ જવાબ આપશે.
어느 아들을 말하는 겁니까?
તમે કયા પુત્ર વિશે વાત કરી રહ્યા છો?
나는 모든 아들이 다 자랑스러운데 어떤 아들을 지금 짚어서 얘기하시는 겁니까?
મને મારા બધા પુત્રો પર ગર્વ છે. તમે કોનો ઉલ્લેખ કરી રહ્યા છો?
어느 따님을 짚어서 얘기하시는 겁니까?
તમે કઈ દીકરી વિશે વાત કરી રહ્યા છો? મને મારી બધી દીકરીઓ પર ગર્વ છે.
나는 모든 아들 딸들이 다 자랑스럽습니다. 그것이 우리 하늘 아버지의 마음이고 하늘 어머니의 마음이라는 것을 이 시간 다시 한번 생각하면서 우리 위해서 이 땅까지 와주셔 잃어버렸던 그 진리를 회복해 주시고 되찾아 주시고 십자가의 그 아픔도 우리를 위해서라면 스스럼 없이 짊어져 주셨던 우리 하늘 부모님, 영의 아버지, 영의 어머니, 그 은혜를 생각하면서 우리가 속히 이 땅에서 회개하고 거듭남의 삶을 살면서 영원한 천국 고향으로 다시 돌아갈 수 있는 그날까지가 되도록 합시다.
આવો આપણે આજે યાદ રાખીએ કે આ સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાનું હૃદય છે. આપણા સ્વર્ગીય માતા પિતા આપણા માટે આ પૃથ્વી પર આવ્યા, આપણા માટે સત્યને પુનઃસ્થાપિત કર્યું અને આપણા માટે કોઈ ખચકાટ વગર સ્વેચ્છાએ ક્રોસનું દર્દ સહન કર્યું. આત્મિક પિતા અને આત્મિક માતાની કૃપાને યાદ કરતા આવો આપણે જલ્દીથી પસ્તાવો કરીએ અને નવું જીવન જીવીએ, જેથી આપણે સ્વર્ગીય વતન પાછા જઈ શકીએ. આ આશા કરતા કે આજનો સાબાત પસ્તાવો, આભાર સ્તુતિ અને મહિમા આપવાથી ભરેલો હશે, હું ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ.
오늘도 회개의 시간, 감사의 시간과 또 찬양의 시간, 영광 돌리는 시간으로 은혜롭게 가득 채워질 수 있는 이 안식일 되기를 바라면서 말씀 마치겠습니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.